નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં હાઈવે પર ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. બાગોદરા વટવાણા હાઈવે પર ગત રાત્રે એક દંપતીને નિશાન બનાવી બે અજાણ્યા લૂંટારાઓએ માર મારીને તેમની કાર સહિત મત્તા લૂંટ ત્યારે લૂંટની લેતા સનસનાટી મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર વડોદરાથી સુરેન્દ્રનગર સ્થિત પોતાના વતન જઈ રહેલા જય પરમાર અને તેમના પત્ની જ્યારે બાગો ત્યારે બાગોદરાથી માત્ર બે કિલોમીટર દૂર હતા ત્યારે આ લૂંટનો બનાવ બન્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો હાઈવે પર અચાનક ત્રાટકેલા બે અજાણ્યા શખ્સોએ દંપતીને આતર્યું હતું અને હુમલા કર્યો હતો. લૂંટના ત્યારે ઈરાદે ભોગ બનનારા ત્યારે જય પરમારને માર મારીને તેની કાર, બે મોબાઈલ અને આઠ હજાર રૂપિયા રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્તને જય પરમારને તાત્કાલિક બાગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સારવાર લીધેલા બાદ ત્યારે બાગોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. મળતી વિગતો વાત કરીએ તો હાઈવે પર લૂંટના ત્યારે મિત્રો લૂંટની આ ગંભીર ઘટનાને જાણતા પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. ડીવાયએસપી આસ્થા રાણા, અમદાવાદ ગ્રામ્ય એલસીબી, બાગોદરા પોલીસનો કાફલો તાત્કાલિક પોલીસ મથકે દોડી આવ્યો હતો. ઘટનાની ત્યારે ગંભીરતાને જોતા પોલીસે લૂંટના ઈરાદે પકડવા માટે અલગ અલગ અત્યારે ટીમો બનાવી છે. હાઈવે પરના ત્યારે સીસીટીવી ફૂટેજની તપાસ, નાકાબંધી પણ કરવામાં આવી છે. પોલીસનું માનવું છે કે લૂંટારાઓએ ચોરી કરીને કાર લઈને ચોક્કસ દિશામાં ભાગ્યા હોઈ શકે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.